નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. પાન કાર્ડને આધારકાર્ડ સાથે લિંક તમે નથી કર્યું તો આ વિડીયો તમારા માટે અગત્યનો છે. આમાં શું છે કે અગાઉ જે બે ત્રણ વર્ષ પહેલા પાન કાર્ડને આધારકાર્ડ સાથે લિંક કરવા માટે સરકારે છેલ્લી તારીખ આપેલી હતી અને એ વખતે પાન કાર્ડ છે આધારકાર્ડ સાથે ફ્રીમાં લિંક થતું હતું, પરંતુ ત્યારે આપણે કાંઈ મગજ પર લીધું નહીં. ત્યાર પછી એમને તારીખ લંબાવતા ગયા લંબાવતા ગયા, પછી શું થયું કે એની છેલ્લી તારીખ છે એ બહુ લંબાઈ, પરંતુ પછી પૂર્ણ થઈ ગયું. ત્યાર પછી એમને એક હજાર પેનલ્ટી લાગુ કરી કે હવે તમારે પાન કાર્ડને આધારકાર્ડ સાથે લિંક કરવું હશે તો એક હજાર રૂપિયા પેનલ્ટી ભરવી પડશે. એની તારીખ લંબાવતા ગયા, એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ છેલ્લી આપી હતી. ત્યાર પછી એમને ફરી તારીખો લંબાવી અને હવે એનો સમય પાકી ગયો છે. એકત્રીસ ડિસેમ્બર એટલે કે એકત્રીસ બાર બે હજાર ચોવીસ જે છે એ પાન કાર્ડને આધારકાર્ડ સાથે લિંક કરવા માટેની છેલ્લી તારીખ છે અને એના માટે પણ હજાર રૂપિયા પેનલ્ટી રાખવામાં આવી છે. ત્યાર પછી શું થશે કે દસ હજાર રૂપિયા પેનલ્ટી લાગુ થશે અથવા તો જે પાન કાર્ડ છે એ નિષ્ક્રિય થઈ જશે. આવી બધી પ્રોસેસ એ સરકારનો વિષય છે. ત્યાર પછી શું કરશે એનું કંઈ હાલ ડિક્લેર કર્યું નથી. તારીખ લંબાવે તો પણ ના નથી, પરંતુ હાલ આપણી પાસે એકત્રીસ બાર બે હજાર ચોવીસ લાસ્ટ ડેટ છે પાન કાર્ડને આધારકાર્ડ સાથે એક હજાર રૂપિયા પેનલ્ટી ભરી અને લિંક કરવા માટેની. તો એક હજાર રૂપિયા પેનલ્ટી સાથે પાન કાર્ડને આધારકાર્ડ સાથે આપણે લિંક કરવું હોય તો કેવી રીતે કરી શકાય છે એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારા લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. હવે પાન કાર્ડને આધારકાર્ડ સાથે લિંક કરવા માટેનો જે વિડીયો હું તમને બતાવી રહ્યો છું એ એક વર્ષ જૂનો છે. તો જે મેં અગાઉ વિડીયો બનાવ્યો છે એ જ વિડીયો તમને બતાવું છું, પરંતુ જે પ્રોસેસ છે એની અંદર કોઈ ચેન્જીસ થયા નથી. એટલે જે વિડીયોની અંદર જેમ દર્શાવ્યું છે એ પ્રમાણે જ પાન કાર્ડને આધારકાર્ડ સાથે લિંક કરી શકાય છે. ફક્ત તમારું જે ફાઇનાન્શિયલ યર્સ છે એ તમારે ચેન્જ થશે, એટલે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે.
સૌપ્રથમ અહીં સર્ચ બારની અંદર income tax dot G O V dot in આટલું લખી અને તમારે સર્ચ કરવાનું છે. એટલે એની જે ઇન્કમ ટેક્સની ઓફિશિયલ વેબસાઇટ છે એ આ રીતની આવી જશે. હવે અહીં લિંક આધારનો ઓપ્શન તમને જોવા મળે છે, તો એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં પાન કાર્ડ નંબર, અહીં આધાર કાર્ડ નંબર નાખી અને વેલિડેટ પર ક્લિક આપો. હવે મેસેજ શો થાય છે કે payment detail not found for this PAN. એનો મતલબ કે પાન કાર્ડ માટે પેમેન્ટ ડિટેલ ફાઉન્ડ નથી થઈ, એનો મતલબ પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી. આપણે continue to pay through e pay tax પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમારો પાન કાર્ડ નંબર નાખો, એનો એ જ પાન કાર્ડ નંબર અહીં કન્ફર્મ કરો અને અહીં તમારો મોબાઈલ નંબર દાખલ કરો. મોબાઈલ નંબર આધાર કાર્ડમાં જ હોય એવું નથી, કોઈ પણ મોબાઈલ નંબર તમારો ચાલુ હોય એ દાખલ કરી શકો છો. ત્યાર પછી કન્ટિન્યુ પર ક્લિક આપો. હવે તમારા મોબાઈલ પર ઓટીપી આવશે, એ ઓટીપી અહીં દાખલ કરી કન્ટિન્યુ પર ક્લિક આપો. હવે ઓટીપી છે વેરીફાઈ સક્સેસફુલીનો મેસેજ આવશે. હવે નેક્સ્ટ કન્ટિન્યુ પર ક્લિક આપો.
હવે અહીં ઘણા લોકો કન્ફ્યુઝ થાય છે. અહીંથી આપણે ઇન્કમ ટેક્સનો જે પહેલો ઓપ્શન છે એ પસંદ કરવાનો છે. ઘણા લોકો અધર પેમેન્ટનો ઓપ્શન સિલેક્ટ કરે છે, પરંતુ આપણે એ સિલેક્ટ નથી કરવાનું. ઇન્કમ ટેક્સનો જે ઓપ્શન છે એ સિલેક્ટ કરી અહીં પ્રોસીડનું ઓપ્શન આપ્યું છે, તો એ પ્રોસીડ પર ક્લિક આપો.
હવે અહીં એસેસમેન્ટ યર છે એ તમારે પચીસ છવ્વીસ સિલેક્ટ કરવાનું આવશે. આ જૂનો વિડીયો છે એટલે ચોવીસ પચીસ સિલેક્ટ કર્યું છે.
પેમેન્ટની અંદર છેલ્લે નીચે સ્ક્રોલ કરશો એટલે અધર રિસિપ્ટનો ઓપ્શન આપ્યો છે, એ છેલ્લો ઓપ્શન પસંદ કરવાનો છે. હવે અહીં fee for delay in linking PAN with આધારનો option છે, એ સબ ટાઈપની અંદર સિલેક્ટ કરી કન્ટિન્યુ પર ક્લિક આપવાનું છે. હવે આ પેજની અંદર તમારે જે પૈસા છે એ ગણતરી થઈને આવી જશે. હજાર રૂપિયા આપણે ભરવાના છે. અહીં કન્ટિન્યુ પર ક્લિક આપો. હવે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં પેમેન્ટ કરવા માટેના ઘણા વે આવશે, તો એની અંદરથી ડેબિટ કાર્ડ કે કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. અહીં પેમેન્ટ ગેટવેનો જે લાસ્ટ ઓપ્શન છે એ સૌથી શ્રેષ્ઠ રહેશે, તો આપણે એના પર ક્લિક આપીશું. ત્યાર પછી અહીંથી હું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પસંદ કરું છું, તમે કોઈ પણ બેંક પસંદ કરી શકો છો. ત્યાર પછી કન્ટિન્યુ પર ક્લિક આપો. હવે પેમેન્ટ ડિટેલ આવશે, તો નીચે સ્ક્રોલ કરી અને પે નાવ પર ક્લિક આપવાનું છે. હવે ટર્મ્સ એન્ડ કન્ડિશન વેરીફાઈ કરવાનું આવશે, તો ચેકબોક્સ ખરું કરી અને સબમિટ ટુ બેંક પર ક્લિક આપો. હવે બેંકના સર્વર પર રીડાયરેક્ટ થઈને લઈ જશે. અહીંથી પે નાવ પર ક્લિક આપો. હવે અહીં ફરીથી કાર્ડ, નેટ બેન્કિંગ અને યુપીઆઈનો ઓપ્શન આવે છે. તમે ત્રણમાંથી કોઈ પણ ઓપ્શન પર પેમેન્ટ કરી શકો છો. હું અહીં ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડથી પસંદ કરું છું, તો અહીં કાર્ડ્સ પસંદ કરીશ. અહીં તમારા એટીએમ કાર્ડ, ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડની વિગતો ફિલ કરી દો અને ત્યાર પછી પે બટન પર ક્લિક આપો. હવે અહીં ફરીથી પે પર ક્લિક આપો. હવે અહીં તમારા મોબાઈલ પર ઓટીપી આવશે, ઓટીપી દાખલ કરી સબમિટ કરો. હવે અહીં તમારું પેમેન્ટ છે એ સક્સેસફુલ થઈ ગયું છે. એની જે રિસિપ્ટ છે એ આપણે ડાઉનલોડ કરી લેવાની છે. રિસિપ્ટ છે એ એક વખત ડાઉનલોડ થઈ જાય એટલે પછી એને ઓપન કરો. હવે પેમેન્ટ થઈ ગયું છે, એના માટે બી એસ આર કોડ છે એ જનરેટ થઈ ગયો છે. આ કોડ ખાસ મહત્ત્વનો છે, એનો મતલબ કે આપણું પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે. હવે એક સ્ટેપ છે એ આપણે ક્લિયર કર્યું છે પેમેન્ટ કરવા માટેનું. હવે આ જે પેમેન્ટ છે એનએસડીએલની વેબસાઇટ પર જશે, એનએસડીએલ ડિપાર્ટમેન્ટની અંદર જશે, પેમેન્ટ વેરીફાઈ થશે. હવે વેરીફાઈ થતાં ચારથી પાંચ દિવસ ઓફિશિયલ લાગે એવું કહે છે, પરંતુ મારું પેમેન્ટ છે એ બે કલાકની અંદર વેરીફાઈ થઈ ગયું છે. તો વર્કિંગ ડેઝની અંદર એક બે કલાકમાં વેરીફાઈ થઈ જશે.
હવે પેમેન્ટ વેરીફાઈ થયું છે કે કેમ એ માટે આપણે હોમ પેજ પર આવી જવાનું છે અને અહીં ફરીથી આપણે લિંક આધારનું જે ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે.
હવે અહીં ફરીથી પાન નંબર અને આધાર કાર્ડ નંબર નાખી વેલિડેટ પર ક્લિક આપો. હવે અહીં મેસેજ આવશે કે your payment detail are verify. જો મારી પેમેન્ટ ડિટેલ છે વેરીફાઈ થઈ ગઈ છે. આવું આવે પછી જ તમારે અહીં કન્ટિન્યુ પર ક્લિક આપવાનું છે. હવે અહીં નેમ એઝ પર આધાર, અહીં આધાર કાર્ડ પરના જે ફ્રન્ટ પેજ છે આધાર કાર્ડની આગળની સાઈડ, એના પર જે પ્રમાણે નામ લખ્યું છે એ પ્રમાણે જ અહીં નામ દાખલ કરવાનું છે. તમારા ફાધરનું નામ જો આધાર કાર્ડની પાછળ લખ્યું હોય તો એને અહીં દાખલ કરવાનું નથી. એટલે ફરીથી સાંભળી લો કે આધાર કાર્ડના ફ્રન્ટ પેજ ઉપર જે નામ લખ્યું છે એટલું નામ અહીં લખો. જે મોબાઈલ નંબર અગાઉ તમે દાખલ કર્યો છે એ જ મોબાઈલ નંબર અહીં દાખલ કરો. જો તમારા આધાર કાર્ડ ઉપર માત્ર જન્મ સાલ હોય તો અહીં ખરું કરવાનું છે, આખી જન્મ તારીખ હોય તો ખરું કરવાનું નથી. ત્યાર પછી જે આ એગ્રીનું બટન છે એ ખરું કરી દો અને લિંક આધાર પર ક્લિક આપો. હવે તમારા મોબાઈલ પર ઓટીપી જશે, એ ઓટીપી અહીં દાખલ કરી વેલિડેટ પર ક્લિક આપો.
હવે આ રીતનો મેસેજ શો થાય છે કે your Aadhaar PAN linking request has been received and sent for validation. તો તમારું જે આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંકિંગ માટેની જે રિક્વેસ્ટ છે એ મળી ગઈ છે અને હવે વેલિડેશન માટે મોકલી દેવામાં આવી છે. Check the status after અડતાલીસ hours by clicking on link Aadhaar status. એટલે અડતાલીસ કલાક પછી છે એ તમે પાન આધાર લિંકિંગનું સ્ટેટસ જાણી શકશો. તો અહીં ઓકે બટન પર ક્લિક આપી અને આપણે સ્ટેટસ ચેક કરવા માટે અહીં હોમ પેજ પર જવું પડશે. તો હોમ પેજ પર ક્લિક આપો. અહીં લિંક આધાર સ્ટેટસનો ઓપ્શન જોવા મળે છે, ત્યાં ક્લિક આપો. મારે અહીં અડતાલીસ કલાક મેં રાહ જોઈ છે, ત્યાર પછી હું આધાર લિંકિંગનું સ્ટેટસ ચેક કરું છું. અહીં પાન કાર્ડ અને આધાર કાર્ડ નંબર નાખો. ત્યાર પછી અહીં વ્યૂ લિંક આધાર સ્ટેટસ છે એના પર ક્લિક આપો. Your PAN is already linked to given આધારનો message મારે સક્સેસફુલી આવી ગયો છે. આવી રીતે સફળતાપૂર્વક તમે પણ તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકો છો. મિત્રો, ત્રણ સ્ટેપ છે. પહેલા સ્ટેપની અંદર પેમેન્ટ કરવાનું છે, ત્યાર પછી બીજા સ્ટેપની અંદર પેમેન્ટ વેરીફાઈ થાય એની રાહ જોવાની છે. વર્કિંગ ડેઝ હોય તો બે કલાકની અંદર તમારે વેરીફાઈ થઈ જશે. એક વખત પેમેન્ટ વેરીફાઈ થઈ જાય પછી ફરીથી તમારે લિંક આધાર પર ક્લિક આપી અને લિંક કરવા માટેનો પ્રયત્ન કરવાનો છે. ત્યાં તમારી ડિટેલ વેરીફાઈ થયેલી આવી જશે. ત્યાર પછી તમારે એ રીતની રિક્વેસ્ટ સેન્ડ કરવાની છે અને અડતાલીસ કલાકની અંદર તમારું પાન કાર્ડ છે આધાર કાર્ડ સાથે લિંક થઈ જશે. તો આધાર કાર્ડ પાન કાર્ડ લિંકિંગને લગતો કોઈપણ પ્રશ્ન હોય, વિડીયોને લગતો કોઈપણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. હું ચોક્કસ એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમામ મિત્રો સુધી શેર પણ કરશો.